સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વડોદરાના શિનોરમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી. શિનોર તાલુકાના દિવેર ગામેથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી. વાલેશ્વર આશ્રમ, વાલેશ્વર હનુમાનજી મંદિર, મઢી સંપર્ક વિહોણા બની ગયા છે. દિવેરથી મઢી જવાના માર્ગ પર ખેતરોના રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા. મઢી વાલેશ્વર હનુમાનજી મંદિર જવાનો રસ્તો પ્રશાસન તરફથી બંધ કરી દેવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવાયો છે. તો વડોદરાના શિનોરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શિનોરમાં કેટલાય વિસ્તારો જળમગ્ન થઈ ગયા. વડોદરાના શિનોરમાં સાધલી ગામેથી પસાર થતો રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. શિનોરના સાધલી ગામેથી શિનોર જતા રસ્તા ઉપર વરસાદના પાણી ફરી વળ્યા છે. ખેતરો જળબંબાકારની સ્થિતિમાં મુકાઈ ગયા છે. મિઢોલ અને સુરાસામણ ગામ વચ્ચેનો મુખ્ય રસ્તો બંધ કરવો પડ્યો છે, કેમ કે વરસાદી પાણી અહીંયા ભરાઈ ગયા છે. પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે, કેમ કે ઘણા બધા લોકો આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. અહીંયા જોખમ છે, જેના કારણે પોલીસ અહીંયાથી પસાર થતા લોકોને ચેતવી રહી છે.